હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Chandrika's Indian Kitchenમાં. તો આજે આપણે બનાવીશું.
તો મિત્રો, તહેવારોમાં ખાવાની મજા પડી જાય અને મહેમાન પણ આવે તો પણ તે લોકોને પણ મજા પડી જાય તેવો આપણે બેસનનો હલવો બનાવીને તૈયાર કર્યો છે. તો આ રેસીપી એકવારથી જરૂરથી ટ્રાય કરજો અને એકદમ સરસ અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવો આપણે હલવો બનાવીને તૈયાર કર્યો છે. તો આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો. બેસનનો હલવો બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક ગ્લાસ દૂધ લઈ લઈશું અને અડધો કપ આપણે ખાંડ લઈ લઈશું આ રીતે. હવે આપણે ખાંડને નાખી દઈશું દૂધમાં અને આ દૂધને આપણે ગરમ કરી લઈશું એકવાર. દૂધ ગરમ આપણું થઈ ગયું છે અને ખાંડ પણ ઓગળી ગઈ છે, તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને અત્યારે આપણે દૂધને સાઈડમાં કરી લઈશું. અને હવે રાખીશું આપણે કઢાઈ અને કઢાઈને આપણે ગરમ થવા દેવાની છે. હવે કઢાઈ આપણી ગરમ થઈ રહી છે તો એક ચમચો આપણે ઘી લઈ લઈશું. તો એક ચમચા જેટલું મેં આ રીતે ઘી લઈ લીધું છે અને ઘીને હવે આપણે ગરમ થવા દઈશું. તો આપણું ઘી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક કપ મેં બેસન લીધું છે, તો હવે આપણે બેસન પણ નાખી દઈશું અને ગેસને આપણે મીડિયમ કરી લઈશું અત્યારે. અને મીડિયમ ગેસ પર જ આપણે આ બેસનને એકદમ બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. તો આ રીતે આપણે ચલાવતું રહેવાનું છે, જેથી બેસન નીચે ચોંટી ન જાય અને નીચેથી બળી ન જાય. તો બેસન હવે આપણું આ રીતે ફૂલવા લાગ્યું છે. તો હવે આપણે આ સ્ટેજ પર બે ચમચી ભરી અને આપણે સૂજી નાખી દઈશું, બીજી ચમચી પણ નાખી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. અને આ સૂજી અને બેસનને થતાં ગોલ્ડન કલર, આ સૂજી અને બેસનને ગોલ્ડન કલર થતાં ટોટલ સાતથી આઠ મિનિટ જેવું લાગશે. ત્યાં સુધી આપણે આ રીતે હલાવતું રહેવાનું છે. નીચે ચોંટી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. જો નીચે ચોંટવા લાગશે તો નીચેથી બળવા લાગશે અને આપણો હલવો સારો નહીં બને. તો જેથી કરીને આપણે મીડિયમ ગેસ કરી અને આ રીતે હલાવતું રહેવાનું છે. તો આઠ મિનિટ થઈ ગઈ છે અને આપણી સૂજી અને બેસન એકદમ સરસ આ રીતે શેકાઈ ગયું છે અને કલર પણ એકદમ સરસ આવી ગયો છે. તો હવે આપણે તેમાં અડધી ચમચી ઇલાયચી પાવડર નાખી દઈશું અને થોડું આપણે કાજુ બદામ પિસ્તા તે પણ નાખી દઈશું.
હવે જે આપણે ખાંડવાળું દૂધ ગરમ કરીને રાખ્યું હતું એક ગ્લાસ, તે પણ આપણે થોડું થોડું કરીને નાખી દઈશું. અને છાંટા ઉડશે એટલે મિત્રો થોડા દૂર રહેવાનું. આપણે મિક્સ કરી લઈશું બરાબર. અને ગેસને હવે આપણે ફાસ્ટ કરી લેવાનો છે અને આ થીક થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો ફક્ત ત્રણ ચાર મિનિટમાં જ આપણો હલવો આ રીતે થીક થઈ જશે બનીને. તો હલવો આપણો બની ગયો છે. તો હવે આપણે ગેસને કરી લઈશું બંધ. હવે આપણે સર્વ કરી લઈશું. હવે આપણે ઉપરથી થોડા આ રીતે કાજુ બદામ પિસ્તા નાખી દઈશું. મિત્રો, આપણો હલવો બનીને એકદમ તૈયાર છે અને એકદમ સરસ અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવો હલવો આપણો બનીને તૈયાર થયો છે. તો રેસીપી ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય શ્રી કૃષ્ણ.